અંકલેશ્વરના ભરૂચી નાકા પાસે આવેલ જલારામ મંદિર ખાતે જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભક્તો જલારામ બાપાના દર્શનાર્થે ઉમટ્યા હતા. સમગ્ર વિશ્વમાં તેની સેવાના નામના ડંકા વાગે છે તેવા વિશ્વ વંદનીય વીરપુરના સંત જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિની ઠેર ઠેર ઉજવણી કરાઈ હતી. ત્યારે અંકલેશ્વરના ગોલાવાવ ગોલવાડ પંચ અને જય જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા ભરૂચી નાકા પાસે આવેલ જલારામ મંદિર ખાતે જલારામ બાપાની જન્મજયંતિની ઉજવણીનું આયોજન કરાયું હતું. જલારામ મંદિર ખાતે સવારથી જ પૂજા અર્ચના, હોમ હવનનું આયોજન કરાયું હતું. સવારથી જ જલારામ બાપાના દર્શન માટે ભક્તોની લાંબી કતારો લાગી હતી. સાથે સાથે ભક્તોએ મહાયજ્ઞનો લાભો પણ લીધો હતો. મહિલા મંડળ દ્વારા ભજનની રમઝટ બોલાવી હતી. અંકલેશ્વર સહિત આસપાસના ગામના ભક્તો જલારામ બાપાના દર્શનાર્થે ઉમટ્યા હતા અને મહાપ્રસાદીનો લાભો લીધો હતો. આ પ્રસંગે ગોલાવાવ ગોલવાડ પંચ અને જય જલારામ મંદિર ટ્રસ્ટના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે ગોલાવાવ ગોલવાડ પંચ તથા જય જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા આજ રોજ જલારામ બાપાની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં અંકલેશ્વર, જીઆઈડીસી, હાંસોટ, દીવા વિવિધ ગામના ભક્તોએ મોટી સંખ્યામાં દર્શનનો તથા મહાપ્રસાદીનો લાભો લીધો છે અને ધન્યતા અનુભવી છે. જય જલારામ.